તો પ્રત્યેક વૈષ્ણવે વ્રજમાં જાઓ ત્યારે ભાવપૂર્વક પુણ્ય ધોવા માટે નહીં, શ્રી યમુનાજી અમારા શરીરને અડે ને અમારા ભાવની વૃદ્ધિ થાય, ઠાકુરજીમાં અમારો પ્રેમ વધે તે માટે અવશ્ય યમુનાજીમાં સ્નાન કરવા. આપણા વૈષ્ણવની એટલી ખરાબ આદત, ઠાકુરજી સામે જાય ને એટલે સૌથી પહેલા માંગવાનો કાર્યક્રમ ચાલુ. ગિરિરાજજી પાસે જાય, શ્રીનાથજી પાસે જાય, યમુનાજી પાસે જાય, એટલે બધું કરીને છેલ્લે હે મહારાણી માં અમારું કરજો. અરે પણ કાયમી શું આ તમારું જ કરતા રહીએ, કાંઈ પોતાને કાંઈ કરવું છે કે નથી કરવું? ઘણા લોકો વૈષ્ણવમાં એવું એક પ્રચલન છે કે ભાઈ યમુનાજીમાં એકવાર સ્નાન કરાય, દર વખતે ન કરાય, યમુનાજીને પરિશ્રમ પડે. વાત સાચી છે, આમ કંઈ ગલત વાત નથી. જો પાપ ધોવાની દ્રષ્ટિએ તમે દર વખતે સ્નાન કરો તો પરિશ્રમ જ પડશે, કેમ કે પાપ ધોવા માટે બીજા એ ઘણા સ્થાન છે અને દાન પુણ્ય વ્રતાદિ ઘણા શાસ્ત્રોમાં લખ્યા છે, નથી એવું નથી. એના માટે યમુનાજીને પરિશ્રમ દેવાની જરૂર નથી. પણ અષ્ટસખાના કીર્તનમાં મજ્જન કરું વિમલ જલ પાવું, મજ્જન કરવાનો મતલબ સ્નાન કરવું. તો સ્નાન કરવામાં કોઈ દિક્કત નથી, ગલત નથી. ચોર્યાસી વૈષ્ણવમાં છે એવા પ્રસંગો કે અમુક વૈષ્ણવો શ્રી યમુનાજીને પગ ન અડાડતા, કેમ કે સ્નાન કરવા માટે પેલા પગ જ કરવો પડે. તો જેમને સાક્ષાત જલની મધ્યમાં દર્શન થતા એ ન જલને પગ ન અડાડતા. હવે આ પ્રસંગ ચાલ્યો છે તો એક સૂક્ષ્મમાં થોડોક એક સૈદ્ધાંતિક સ્વરૂપ તમને બતાવી દઈએ. આપણામાં ઠાકુરજીની સેવા થાય પુષ્ટ કરીને, ઘણા આજ્ઞા પુષ્ટ કરતા હોય. સામાન્ય વૈષ્ણવ શું સમજે ખબર છે? આ આઈડોલ છે, એટલે કે મૂર્તિ છે. પૂછો બધાને, પૂછો કે હા શું છે? કે ભાઈ અમારા ઘરે ભગવાનની એક મૂર્તિ છે.
અને કોઈ અન્ય માર્ગીને જઈને પૂછશો કે મૂર્તિ એટલે કોણ, તો કે ભગવાનનું રિપ્રેઝેન્ટેટિવ એટલે કે પ્રતિનિધિ, સાક્ષાત ભગવાન નહીં. સર્વત્ર જઈને તમે પૂછો, કોઈ પણ વિદ્વાનને, કોઈને પણ પૂછશો ને, મૂર્તિનો શાસ્ત્રમાં જે ભાવ, પૂજા માર્ગ કહો, ઉપાસના માર્ગ કહો, ત્યાં એક જ છે, આ રિપ્રેઝેન્ટેટિવ છે, પ્રતિનિધિ છે, આના થકી તમે ઈશને પ્રાપ્ત કરશો. આ ભાવના ક્યાં છે? ઉપાસના માર્ગ, પૂજા માર્ગ આદિમાં, મર્યાદામાં પણ. ત્યારે આપણો pushtimarg આનાથી અલગ છે. ધ્યાન દેજો વૈષ્ણવ, તમારા ઘરે જે વલ્લભકુલના બાલક પુષ્ટ કરીને ઠાકોરજી પધરાવે, શૃંગાર સેવા કરીને, ખાલી ચરણ સ્પર્શ નહીં, પુષ્ટ કરીને જે સ્વરૂપ પધરાવે છે એ સ્વરૂપ ખાલી મૂર્તિ નથી કે પ્રતિનિધિ નથી. ધ્યાન દેજો, અમે લોકો સ્થાપન શું કરીએ છીએ? અન્ય માર્ગમાં સ્થાપન શું થાય ખબર છે? હે કૃષ્ણ, તમે આવો, આમાં હાજરી આપો અને આ ભક્તને લૌકિક વૈદિકમાં જે કંઈ ફલ જોતા હોય તે એને આપો. આ રિક્વેસ્ટ કરી ને આરોપિત કરવામાં આવે. જેમ પૂજામાં ઓલી સોપાડી હોય, ગોર બાપા તમારી સામે એ સોપાડી ઉપર નાળા છડી બાંધે, સોપાડીને ત્યાં અક્ષત ઉપર રાખે ને પછી આવાહન કરે, ગણાનામ ત્વા ગણપતિ હવામહે, પ્રિયાનામ ત્વા પ્રિયપતિ હવામહે. આવાહન કરાવીને પછી કીએ તમને, હવે આ ગણપતિ દેવ છે, એમને કંકુ અક્ષત કરો, ગુલાલ અબીર પધરાવો, નૈવેદ્ય ધરો, દીવો કરો, અગરબત્તી કરો. અને પછી છેલ્લે માંગો વિદ્યા બુદ્ધિ ધનૈશ્વર્ય પુત્ર પૌત્રાદિ સંપદ પુષ્પાંજલિ પ્રદાનેન દેહી મે વાંછિતમ ફલમ. હું જે ઈચ્છું છું એ ફલ આપો. અને એ બધું પતી જાય ને પછી કે ચાલો હવે અક્ષત કરી દો, ગચ્છ ગચ્છ સુરશ્રેષ્ઠ પુનરાગમનાય ચ.
હવે પાછા ગણપતિ દેવને કહો કે ભાઈ આપણું કામ પતી ગયું છે, હવે તમે તમારે ને અમે અમારે, એમ કરીને ગચ્છ ગચ્છ કરી ને પછી તમારી સામે જ ઓલી નારાછડી ખોલીને પછી શું કે ઓલા સરોતાથી સોપાડી બનાવીને ખાઈ જાય. આ બને છે, અમે અમે પોતે અમારી આંખે જોઈએ છે એટલે કહીએ છીએ, આ કોઈ સુની સુનાઈ બાત નહીં. ત્યારે આપણે પૂછીએ કે ભાઈ હમણાં પંદર મિનિટ પહેલાં તમે કહેતા હતા ગણપતિ બાપાના, હવે પંદર મિનિટ પછી કે ભાઈ અહીંયા પૂજા માર્ગમાં આપણો આ જ વ્યવહાર હોય છે, બોલાવો, આરોપિત કરો, બેસાડો, વ્યવહાર કરો, માંગો અને પાછા કયો કે હવે જાઓ. આ વ્યવહાર છે આખો, ને આ શાસ્ત્રમાં કહેલું છે. કાલે કોઈ આમ સમજી લે કે પુષ્ટિ માર્ગમાં પણ અમે જે પુષ્ટ કરીને પધરાવીએ છીએ એ ઓલા પૂજા માર્ગની જેમ આવ્યા, બેઠા, ભોગ લીધું, ફલ દીધું ને ગયા, બિલકુલ ન માનતા એવું. જેમ પુત્ર પુત્રનો જ્યારે માતાના ગર્ભમાંથી બારે આવે ને માતાના હાથમાં દેવાય, બસ તે દિવસથી જે પુત્રત્વ કેવો સ્થાપિત થઈ ગયો, પછી માતા પિતાને દીકરો વૃદ્ધાશ્રમમાં મૂકી આવે ને તો પણ ત્યાં પણ તમે મળવા જાઓ તો એના મોઢાથી એક જ વાત નીકળશે, મારો દીકરો, મારો દીકરો. કષ્ટ દેતો હશે, મારતો હોય માતા પિતાને તો પણ માતા પિતાના મોઢાથી એમ નહીં નીકળે કે કોક બીજો છે, એમ નહીં, મારો દીકરો મને આમ કરે છે, મારો દીકરો મને આમ કરે છે. જેમ પુત્રમાં પુત્રપણું એ જન્મથી સ્થાપિત થાય, તે મૃત્યુ એની થઈ જાય પછી પણ એમાંથી પુત્રપણું જેમ જાતું નથી, એમ પુષ્ટિ માર્ગમાં એકવાર આચાર્ય હૃદય સ્થિત પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ જ્યારે મૂર્તિમાં આવીને બિરાજે પછી એ સ્વરૂપ સાથે આપણો આત્મસંબંધ જન્મો જન્મ સુધી ક્યારે પણ ખંડિત થતો નથી. તો હવે પ્રશ્ન આવે કે ભાઈ તો ભક્તોના પ્રસંગ આવે, જેમ સુરદાસજીના છે, બધાના ઠાકુરજી વાતું કરે તો ભાઈ વાતું કેમ કરે? આ છોકરાઓને ભણેલા બચ્ચાઓને હમણાં ઇંગ્લિશ મીડિયમમાં બધા ભણ્યા છે ને કયો કે ઠાકુરજી વાતું કરે એટલે તરત કે હા મૂર્તિ ક્યાંથી વાતું કરે?
તો સ્થૂળ દ્રષ્ટિથી નહીં કરે વાત, સાફ વાત છે. સ્થૂળ દ્રષ્ટિ રાખશો, આ એક આઈડોલ ને હું એક વ્યક્તિ, હું એક્ટિવ છું ને આ જડ છે, આ વિચાર રાખીને તમે જોડાયેલા છો તો નહીં કરે વાત. અમે કહેતા નથી કે ત્યારે વાત કરશે, પણ આ અંશી, આ પ્રભુ, હું એનો અંશ, મારો ને આમનો પ્રેમ સંબંધ છે સ્વામી સેવકનો. આ ભાવથી જ્યારે સેવા કરશો તો આ જ મૂર્તિ, આ જ સ્વરૂપ જીવાત્માને સુખ દેવા લાગે છે, વાત કરવા લાગે છે. તો કે પ્રમાણ બતાડો. તો પ્રહલાદજીએ જ્યારે બહુ કષ્ટ એમના પિતા દેતા હતા ત્યારે નારાજ થઈને હિરણ્યકશિપુએ પૂછ્યું છે કે ભગવાન ભગવાન વિષ્ણુ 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 હેરાન કરી નાખ્યા, ક્યાં છે વિષ્ણુ બતાડ. તો કે સર્વત્ર છે, ક્યાં નથી. તો પછી એક થાંભલાને ગરમ કરાવ્યો અગ્નિ લગાડીને. તું કહે છે ને કે બધે છે, શું આ આ આ ગરમ થાંભલામાં છે? કહ્યું હા, અહીંયા પણ છે. અને જ્યારે ગદા લઈને થાંભલાને પ્રહાર કર્યો તો અંદરથી નરસિંહ ભગવાનનો પ્રાગટ્ય થયો અને ભક્તની રક્ષા કરી. એમ જ પુષ્ટિ માર્ગમાં ભાવથી પ્રેમથી જો સ્વરૂપની સેવા કરો તો એ સ્વરૂપ કાયમી બિરાજીને ભક્તને સુખ આપે છે અને તમારો પ્રેમ એ દશાએ પહોંચે તો આ જ મૂર્તિ વાતચીત કરવા લાગે, બોલવા લાગે અને કહેવા લાગે કે મને આ ધરો. તો ઘણા લોકો કહે ને કે ભાઈ એમાં શું છે? ઘણા અમારે વૈષ્ણવમાં એવું બનતું હોય એ કે હું ત્યાં બારે સત્યનારાયણનું મંદિર છે ત્યાં તો કૃષ્ણ, લક્ષ્મીનારાયણના મંદિરમાં તો કૃષ્ણ છે, ત્યાં હું પગે લાગી લઈશ. એક વૈષ્ણવના અમે ઘરે અહીંયા મુંબઈમાં જ ગયા હતા, તો એણે એના પૌત્રને બોલાવ્યો, મારી પાસે બેસાડ્યો અને કહ્યું કે જે જે આપ આને સમજાવો. મેં કહ્યું શું સમજાવવાનું છે? કે ભોગ આવેલા હોય ઠાકુરજીના અને હું કહું કે પાંચ મિનિટ રોકાઈ જા, દંડવત કરીને જા, તો મને કે અહીંયા દંડવત કરો કે ત્યાં લક્ષ્મીનારાયણને દંડવત કરો, હા સરખું જ તો છે, એમાં શું છે, ત્યાં કરી લઈશું. એટલે હું તો પછી બહુ કાંઈ કહી ના શકું, હું કહું કે ભાઈ આપણે આપણા પ્રભુના દંડવત કરીને જવું જોઈએ, તો આપ એને સમજાવો.
સમજો વૈષ્ણવ, ભગવાન કૃષ્ણ જ્યારે મર્યાદા માર્ગમાં પૂજાવા માટે પધારે ત્યારે રિપ્રેઝેન્ટેટિવ બનીને પધારે છે એ મૂર્તિમાં અને વ્યવહાર કરે છે. જ્યારે પુષ્ટિ માર્ગમાં ભક્તિ અને સેવા કરાવવા પધારે ત્યારે રિપ્રેઝેન્ટેટિવ નથી હોતું, પોતે બિરાજીને સેવાનું સુખ આપે છે. હવે વિચાર કરો કે જે પોતે હાજર હોય એને દંડવત કરવા જોઈએ કે રિપ્રેઝેન્ટેટિવ દે? ધ્યાન આવ્યું ને વૈષ્ણવ? આ ફરક છે. કોઈ કૃષ્ણના સ્વરૂપમાં ફરક છે એમ નહીં. કૃષ્ણ તો કૃષ્ણ જ છે, કૃષ્ણ તો આનંદ રૂપ છે. જ્યારે દ્વારકામાં ભગવાન કૃષ્ણને પંખો કરવાવાળા નોકર હોતા તો એમના માટે આપ શું છે? પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ નહીં, અમારા માલિક કે જે અમારું ઘર ચલાવે છે. વર્ષો સુધી ઠાકુરજીની સેવા કરતા રહ્યા ત્યાં પંખાની, પણ વ્યવહાર શું કે ભાઈ અમારું ઘર આ ચલાવે છે ને એટલે આ અમને વાલા, ને તમે ને અમે પંખો કરીએ છીએ ને, તમે ઘર ચલાવે છે એના માટે પંખો કરો છો, આ અમારા પ્રભુ છે એટલે અમે એને સેવીએ. ધ્યાનમાં આવ્યું ને? આ ફરક છે. તો ત્યાં પ્રભુ માલિક જેવો વ્યવહાર કરે છે, અહીંયા આપણા સ્વામી આપણા પ્રભુ જેવો વ્યવહાર કરે છે. આ ફરક. એ જ પ્રમાણે શ્રી યમુનાજી પણ આ જ જલ કે જે તમને સામે જતું દેખાય, હું માનું છું કે આસુરી લોકો દ્વારા એ જલને અત્યંત દૂષિત કરવામાં આવી રહ્યું છે, હમણાં અત્યંત દૂષિત છે. પણ જો ભક્તિની ભક્તિ મજબૂત હોય તો ત્યાં વિરાજમાન જે તટ છે એ તટ ઉપર પણ શ્રી યમુનાજીના દર્શન વૈષ્ણવને જો કૃપા થાય તો એ તટરૂપી પથ્થરની ઉપર પણ શ્રી યમુનાજીના દર્શન થઈ શકે. એટલે એવું નથી કે દર્શન ન થાય, પણ તે પ્રમાણેનો ભાવ હોવો જોઈએ. તો પ્રત્યેક વૈષ્ણવે વ્રજમાં જાઓ ત્યારે ભાવપૂર્વક પુણ્ય ધોવા માટે નહીં, શ્રી યમુનાજી અમારા શરીરને અડે ને અમારા ભાવની વૃદ્ધિ થાય, ઠાકુરજીમાં અમારો પ્રેમ વધે તે માટે અવશ્ય યમુનાજીમાં સ્નાન કરવા જોઈએ. જોજો ક્યાંય પણ દીનતા પછી દીનતાની એવી સ્થિતિ પહોંચી જાય કે જ્યાં કર્મ કરવાની ભાવના પણ ઘટવા લાગે. યાને કે તમને બતાવું, જોજો આપણા નાના બચ્ચા હોય ને, એમાં બે પ્રકારના બાલક હોય.
એક જોજો બેઠો રીએ, ઊભો જ ન થાય. માં ઊભો કરે એ બચ્ચાને, અહીંથી લઈને ત્યાં બેસાડવો તો એ બેસાડે. ધીમે ધીમે એની આદત પડી જાય આના ઉપર જ ડિપેન્ડ. એમ ભક્તોમાં બે પ્રકારના ભક્તો હોય. એક પોતે કંઈક કર્મ કરવા ઈચ્છે અને ભગવાન પાસે માંગે કે મારું હું જરા કાચો પડું છું, મને કરજો. બીજો એવો હોય કે કાયમી મારું કરો, મારું કરો, મારું કરો, કે આખો દિવસ મારું કરો, તારે પોતાને કંઈ કરવું છે કે નહીં? ફેરી દૂસરો પદ ગાયો. પેલો પદ અમે થોડોક તમને શ્રવણ કરાવ્યો, પ્રભુ હું સબ પતિતન કો ટીકો. આ બીજો પદ ગાયો, સો સુની કે શ્રી આચાર્યજી આપ સૂરદાસ સો કહે, જો સૂર ભે કે એસો ઘિઘિયાત કાહે કો હે, સો તાસો કછુ ભગવદ લીલા વર્ણન કરો. હવે જો ધ્યાન દેવાનો વિષય છે વૈષ્ણવ, અહીંયા એક બહુ સુંદર શબ્દ મહાપ્રભુજીએ કહ્યું, સૂર હો કે ઘિઘિયાત કાહે કો. ઘિઘિયાત કેને કહેવાય ખબર છે? કાયમી માંગતા રહેવાનું કે હું આવો, હું આવો, મારું કરો, મારું કરો. પુષ્ટિ માર્ગમાં એક તમને બધાને અમે કહી દઈએ, ભગવદ નામ લ્યો, કીર્તન બોલો, સેવા કરો, કાયમી નોંધ નહીં કરાવવાની. આપણા વૈષ્ણવની એટલી ખરાબ આદત, ઠાકુરજી સામે જાય ને એટલે સૌથી પહેલા માંગવાનો કાર્યક્રમ ચાલુ. ગિરિરાજજી પાસે જાય, શ્રીનાથજી પાસે જાય, યમુનાજી પાસે જાય, એટલે બધું કરીને છેલ્લે હે મહારાણી માં અમારું કરજો. અરે પણ કાયમી શું આ તમારું જ કરતા રહીએ, કાંઈ પોતાને કાંઈ કરવું છે કે નથી કરવું? તો ઘીઘિયાવું કેને કહેવાય? જો સમજો વાત, શ્રી મહાપ્રભુજીએ કેમ રોક્યા સુરદાસજીને? દીનતા અલગ વસ્તુ છે ને ઘીઘિયાવું અલગ વસ્તુ છે. દીનતા હોય કે ભાઈ મારામાં કાંઈ નથી, પણ આપે કૃપા કરી છે, આપે મને પોતાનો બનાવ્યો છે. ને ઘીઘિયાવું કેને કહેવાય ખબર છે? મારામાં કાંઈ નથી, જે કાંઈ કરવાનું છે તમારે કરવાનું છે. ધ્યાનમાં આવ્યું? એટલે આપણા પુષ્ટિમાર્ગી વૈષ્ણવએ અતિશય કષ્ટ આવે ને ત્યારે થોડા થોડા ઘીઘિયાઓ તો બરાબર છે, કાયમી ઘીઘિયાવાનું નહીં. સાફ કહી દઈએ, મહાપ્રભુજીએ રોક્યા છે કાયમી આપણે ઘીઘિયાવાનું હોય જ નહીં, કાયમી માંગવાનું નહીં. અરે લૌકિક પતિ જેવો પતિ પણ રોજ તમે એકને એક રામાયણ કરતા રહ્યો, એ તંગ આવી જાય બિચારો. એ કે માંડ ધંધાથી આવું ને બેસું ને તરત કે આ પ્રોબ્લેમ ઓલી પ્રોબ્લેમ. તમારે બહેનોનો તો ખાસ નિયમ હોય, આખી લિસ્ટ કરી રાખો. સાંજે આવે એટલે ઓલા ઓલી બે બેલેસ્ટિક મિસાઇલો આના ઉપર દાગો સીધી. છે કે નહીં? હકીકત છે કે નહીં? એમાં આપણે આપણા સ્વામી છે શ્રી ઠાકોરજી, જ્યારે આપણાથી સહન ન થાય ને ત્યારે જરૂર વિનંતી કરો. વિનંતી કરવી તો આપણા ઠાકોરજીને જ કરવી, જ્યાં ત્યાં નહીં જવાનું. એ આપણા સ્વામી છે, એ આપણું ધ્યાન રાખશે, કાયમી નહીં.
કાયમી તો એક જ વાત કે અમે પ્રયત્ન કરશું, અમે મહેનત કરશું, આપ કૃપા કરો. તો આજ્ઞા કરી, જો સૂર વહે કે એસો ઘીઘિયાત કાહે કો હે. અરે તું સૂર થઈને, સૂર એટલે તો સૂર્ય, ઈ થઈને તમે ઘીઘ્યાઓ. સો તાસો કછું ભગવદ લીલા ગાઓ. આખો દિવસ માંગવાનું ન હોય, કંઈક ભગવદ લીલા ગાઓ. આપણા pushtimarg અને અન્ય માર્ગમાં ફરક શું છે સમજો. કોઈ મર્યાદા માર્ગ કે મર્યાદા ભક્તિ કોઈ ગલત છે કે એમ નથી, એ મહાન ભક્તિ છે. પણ પુષ્ટિ ભક્તિમાં અને મર્યાદામાં ફરક શું છે કે પુષ્ટિમાં આપણે પ્રભુને એટલા બધા પોતાના માનીએ કે એ આપણું ધ્યાન રાખશે જ, અલગથી નોંધ કરાવવાની જરૂર નથી. અને મર્યાદામાં ભગવાન અને ભક્ત વચ્ચે એટલો ગેપ હોય છે કે ભક્ત એમ માનવા લાગે કે આ મારું ધ્યાન રાખવા માટે જ છે એટલે ધ્યાન રાખશે. આ ફરક પુષ્ટિ અને મર્યાદામાં છે. પુષ્ટિમાં આત્મીયતા તગડી છે, મર્યાદામાં થોડી દૂરી છે. આ ફરક છે. ભાવ પ્રકાશ, શ્રી હરિરાય મહાપ્રભુ ભાવ પ્રકાશ, તાકો આશય હૈ જો જીવ શ્રી ભગવાન સો બિછડ્યો સો તબ પતિત તો ભયો સો તાકો બહોત કહા કહેનો. ભાઈ ભગવાનથી દૂર થયો તો પતિત થયો, પણ આખો દિવસ શું કહેતા રહેવાનું? તાસો ભગવદ લીલા ગાવો જાસો શુદ્ધ હોય. આપણે શુદ્ધ ક્યારે થઈએ? જ્યારે કંઈ પણ માંગ્યા વિના ભગવદ લીલા ગાઓ, ભગવાનના ગુણ ગાઓ, ગાન ગાઓ, ત્યારે આપણા સાચી રીતે શુદ્ધ થઈએ, નકર ન થઈએ. બાકી તો માંગી લ્યો, ભગવાન આપી દઈએ, વાપરી નાખો, વાત પૂરી, પાછા હતા નહીં. પાયાનું કામ કરો, એમના ગુણગાન ગાઓ, આપ બધું આપણા ઈચ્છાઓ મનોરથો બધું પૂરું કરવાના જ છે, એમાં કોઈ શંકા નથી. તબ सूरदास ने श्री आचार्य जी सो विनती कीनी जो महाराज मैं कछु भगवत लीला समझत नाही हूँ। तब श्री आचार्य जी श्री मुख ते कहे जो सूर श्री यमुना जी में स्नान करी आओ, जो हम तुमको भगवत લીલા સમજાય દેંગે. તમે ચિંતા ના કરો, નથી સમજતા, જાઓ સ્નાન કરી આવો, હું તમને બતાડું. કેટલા કૃપાળુ આચાર્યજી, સામેથી હાથ પકડી પકડીને શીખવાડતા. તબ सूरदास પ્રસન્ન હોય કે શ્રી યમુનાજી में સ્નાન કરી કે અપરસ ही में શ્રી આચાર્યજી પાસ આએ.
તબ શ્રી આચાર્યજીને કૃપા કરકે सूरदास કો નામ સુનાયો, તા પાછે બ્રહ્મ સંબંધ સમર્પણ કરવાયો. પાછે આપ દશમ સ્કંધ કી અનુક્રમણિકા કરી હતી સો सूरદાસ કો સુનાયે. નામ પમાવું કહેવાય ને, આપણામાં નિયમ છે ચાલીસ દિવસ જન્મના થઈ જાય પછી તરત બાલકને પેલા આપણે નામ શ્રવણ કરાવીએ, જેને નામ પમાવું કહેવાય. ઘણા અમારા વૈષ્ણવ કહે આવીને બિચારા સમજતા ન હોય ને, એ કે કાન ફૂંકી દ્યો, પણ એમ બોલાય નહીં કોઈ દી. આપણે નામ પમાવી દ્યો કહેવાય, નામ દીક્ષા આપો. सो सगरी सुबोधनी जी को ज्ञान श्री आचार्य जी ने सूरदास के हृदय में स्थापन किया। આ રીતે સૂરદાસજી શ્રી મહાપ્રભુજીની કૃપાથી કૃષ્ણ લીલાના જાણકાર થયા. સો તબ શ્રી આચાર્ય જી આપ શ્રી મુખતે सूरदास સો આજ્ઞા કિએ જો सूर કછુ નંદાલય કી લીલા ગાવો. तब सूरदास ने नंद महोत्सव को कीर्तन वर्णन करी के गायो। एक कड़ी ब्रज भयो मेहर के पूत।
હેરી બ્રજ ભયો બ્રજ ભયો મહરી કે પૂત, જબ યહ બાત સુને સુન આનંદે સબ લોગ, ગોકુલ ગણિત ગુને. એ બ્રજપુર પૂરે પુણ્ય રૂપી કુલ સુધીર ધુને, ગ્રહ લગ્ન નક્ષત્ર બલ સોંદ કી નિવેદ ધુને. છે બ્રજ ભયો બ્રજ ભયો મહાર કે પૂત, જબ યહ બાત સુને તબ તા દિન તે વે લોગ, તબ તા દિન વે લોગ, સુખ સંપત્તિ ન તજે. સુન સુર સબન કી યહ ગતિ, એ સુન સુર સબન કી યહ ગતિ, જે હરિ ચરણ ભજે. એ બ્રજ ભાયો બ્રજ ભાયો હરી બ્રજ ભાયો માર કે પૂત, જબ યહ બાત સુને.